આજ રોજ rajkot રેવન્યુ બાર એસોસિએશનને જે કાંઈ મુશ્કેલી અશાંત ધારા બાબતે મુશ્કેલીઓ પડે છે તેના માટે અમે રજૂઆત કરવા આવેલા છીએ. અમારી રજૂઆત મુખ્યત્વે એવી છે કે સરકારશ્રી દ્વારા છેલ્લે જ્યારે અશાંત ધારા અંગે નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે, એ નોટિફિકેશનમાં ઘણા સર્વે નંબરોનો સમાવેશ કરવામાં આવેલ નથી. અગાઉ એ જ સર્વે નંબરોનો સમાવેશ કરવામાં આવેલો હતો. જે સર્વે નંબર રહી ગયેલ છે તે દસ્તાવેજો માટે જ્યારે પરમિશન માગવામાં આવે છે તો સરકારશ્રી દ્વારા એની પરમિશન આપવામાં આવતી નથી અને આવા સર્વે નંબરમાં જેમાં પરમિશન નથી આપતા અને સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ નોંધવા જાય તો એવા સર્વે નંબરના સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા દસ્તાવેજ નોંધવામાં નથી આવતા. તો એક બાજુ પરમિશન પણ નથી મળતી અને સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ પણ નથી નોંધાતા. તો આવા સર્વે નંબરોને તાત્કાલિક જો સર્વે સમાવેશ કરવામાં આવેલા હોય તો એવું નોટિફિકેશન સરકારે બહાર પાડવું જોઈએ, અથવા તો એનો સમાવેશ કરવામાં આવેલ નથી તો એવી સૂચના આપવી જોઈએ કે આ સર્વે નંબરનો સમાવેશ કરવામાં આવેલ નથી, તો આ મુશ્કેલીનો અંત આવે. એટલે અમે આજરોજ કલેક્ટરશ્રીને આ બાબતે ગંભીરતાથી લઈ અને સરકારને અમારી રજૂઆત પૂરી પહોંચાડવા અમે રજૂઆત કરવા આવેલા છીએ. આ લોકોને ઘણી આનાથી હેરાનગતિ થાય છે, ઘણા સોદાઓ કેન્સલ થાય છે, દસ્તાવેજો રજીસ્ટર થતા નથી. જો આને ગંભીરતાથી લેવામાં ન આવે તો અમારા દ્વારા આને જનવ્યાપી આંદોલન બનાવશું અને ભવિષ્યમાં આવતા વીકમાં જો આને એક સપ્તાહમાં આનું નિરાકરણ નહીં આવે અને પરમિશન આપવામાં નહીં આવે તો અમે જનવ્યાપી આંદોલન બનાવી અને હડતાલો પાડશું અને rajkot બંધનું એલાન પણ આપતા અમે અચકાશું નહીં.